ઠંડીમાં સરસ મજાનો નવો નાસ્તો અને એ પણ ઓટ અને ગાજરની સરસ મજાની આ રેસીપી નવી રીતે ક્યાંય જોવા નહીં મળે અને હેલ્ધી રીતે શરૂ કરીએ. નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. અવનવી રેસીપી સાથે હું આપની સાથે આવી રહી છું. આપ સૌ મારી સાથે ખૂબ સરસ રીતે જોડાઈ રહ્યા છો, એનો ખૂબ આનંદ છે. મિત્રો, તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. પણ હજુ સુધી તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો માયા દીપક ટ્વેન્ટી ટુ યુટ્યુબમાં જઈને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જ્યાં તમને અવનવી રેસીપી મારા પોતાના ઓન ક્રિએશનવાળી રેસીપી પણ જોવા મળશે અને ખૂબ સરસ રીતે, ખૂબ સરસ મેથડથી. તો શરૂ કરીએ.
ઓટસગાજરનીકટલેટ
અને હેલ્ધી ઓપ્શન પણ રહે છે. જો તમે બટાકા ન ખાતા હોય તો બટાકાની જગ્યાએ તમારે કોબીજ છીણીને નાખવાની. તો શરૂ કરીએ. મેં એક કપ ઓટ લીધા છે, એક બટાકું બાફીને લીધું છે, અડધો કપ ગાજરની છીણ છે, લાલ મરચું લીધું છે એક ચમચી, એક ચમચી મીઠું છે અને ગરમ મસાલો એક ચમચી છે. આ બધી વસ્તુને પહેલાં એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ છીએ. બટાકાને બાઉલમાં નાખીએ છીએ. બધી જ વસ્તુ મેં બાઉલમાં ટ્રાન્સફર કરી છે. અડધી ચમચી ઓરેગાનો અને અડધી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરું છું હું. ઝીણું કાપેલું એક લીલું મરચું અને થોડી કોથમીર પણ ઉમેરી દઉં છું. આ મિશ્રણને મિક્સ કરી અને દસ કે પંદર મિનિટ રહેવા દઈએ છીએ. ઓટ્સ છે એ થોડા હાર્ડ હોય છે, તમે દળીને પણ નાખી શકો છો, પણ આવી રીતે મસાલામાં મિક્સ થઈ જશે અને પોચા પડી જાય ત્યાં સુધી દસેક મિનિટ રહેવા દઈએ છીએ એને. દસ મિનિટ થઈ ગઈ છે ને મિશ્રણ સરસ મિક્સ થઈ ગયું છે. હું એક ચમચી કોર્નફ્લોર ઉમેરું છું, અડધી ચમચી આમચૂર. આ મિશ્રણને મિક્સ કરી લઈએ છીએ. મિક્સ કર્યા પછી ચાખી લેવાનું છે. આમાં ગળપણ નથી આવતી, હળદર નથી આવતી. આ સરસ મજાનો એક હેલ્ધી ઓપ્શન છે. બરોબર એને મિક્સ કરી લઈએ છીએ. કોર્નફ્લોર ઘરમાં ન હોય તો તમે ચોખાનો લોટ પણ ઉમેરી શકો છો, બહુ સરસ થાય છે. મિત્રો, હાર્ટ પેશન્ટ માટે ઓટ્સ ખૂબ ઉપયોગી છે. એ શુગર લેવલ અને કોલેસ્ટ્રોલ લેવલ પણ ઓછું કરે છે. મિક્સ કર્યા પછી ચાખીને મેં પનીર છીણી લીધું છે. પનીરને મિક્સ કરી લઈએ છીએ. મિત્રો, ઓટ્સમાં ફાઇબર ખૂબ હોય છે અને પ્રોટીન, કેલ્શિયમ, આયર્ન, મેગ્નીઝ જેવા વિટામિન, વિટામિન ઈ પણ ખૂબ હોય છે. તમે આના રોલ બનાવી અને તળી પણ શકો છો અને તેલ ઓછું ખાવું હોય તો તમે ઓવનમાં પણ બેક કરી શકો છો. આવા બીબા આવે છે, એમાં તમે મૂકી શકો છો અથવા હાથથી પણ તમે રોલવાળી અને પીટીસ બનાવી એવી રીતે પણ બનાવી શકો છો. આવી રીતે બોલ બનાવી દીધો છે જેથી ઇઝી પડે અને એને આપણે આમાં ફિટ કરી દઈએ છીએ.
મોલ્ડને કાઢી લઈએ છીએ, એ સરસ રીતે નીકળી જશે અને જોઈ શકો છો કે એકદમ સરસ આ થઈ જાય છે. હેલ્ધી રેસીપી છે, તમને યુટ્યુબમાં આ રેસીપી ક્યાંય જોવા નહીં મળે. તમે આ રેસીપીમાંથી પણ ક્રિએશન કરીને બહુ જ રેસીપી બનાવી શકો છો. એક ચમચી કોર્નફ્લોરને થોડુંક પાણી ઉમેરીને મેં ડાયલ્યુટ કરી નાખ્યું છે અને આવું લિક્વિડ જેવું બનાવવાનું છે. એમાં આપણે આ ડીપ કરી લઈએ છીએ. ઉપર કોર્નફ્લોરનું આ કોટિંગ થઈ જાય એવી રીતે એને સરસ રીતે ડીપ કરી લેવાનું છે. અહીંયા મેં ઝીણી સેવનો ભૂકો લીધો છે, એની ઉપર કોટિંગ કરી લઈએ છીએ. તમે આવી રીતે વાનગી બનાવીને આપો તો ખબર પણ નથી પડતી કે આમાં ઓટ્સ નાખ્યા છે. તો આને હવે સેલો ફ્રાય કરી લઈએ છીએ. નોનસ્ટિક પેનમાં એક ચમચો તેલ લઈ અને મેં પ્રી હીટ કરી દીધું છે. જોઈ શકો છો કે બહુ તેલ નથી અને આપણે એમાં આ ઉમેરી લઈએ છીએ. મેં તળવાનું ઓપ્શન પણ તમને આપ્યું છે. તમને તળેલું ભાવતું હોય તો રોલ બનાવી અને આવી રીતે ડીપ કરીને તળી શકો છો. પણ ઓઇલ આજકાલ બધા હેલ્થ કોન્શિયસ હોય છે એટલે તેલવાળી રેસીપી વધારે શાકમાં હોય તો પણ કોમેન્ટ્સમાં લખતા હોય છે કે તેલ બહુ વાપર્યું છે. પણ મારી રેસીપીમાં તમને બહુ જ ઓછું તેલ જોવા મળશે. તમે વધારે તેલવાળું ખાતા હોય તો તળી પણ શકો છો. અને આનાથી પણ વધારે ઓપ્શન મેં કહ્યું એ તેલ સહેજ પણ ના જવા દેવું હોય તો ઓવન સેક્શનમાં તમે એને બેક પણ કરી શકો છો. વન એટી ડિગ્રી પર પ્રી હીટ કરી અને દસથી પંદર મિનિટ એને આગળ પાછળ કરીને બેક કરી લેશો તો પણ થઈ જશે. પહેલી સાઈડ ઉમેરીએ ત્યારે એને ગેસ થોડો ફાસ્ટ રાખવાનો છે મિત્રો, નહીં તો ચોંટવા માંડશે. એક સાઈડ થોડીક પાકે એટલે ગેસને થોડું ધીરો કરી દેવાનો છે, જેથી કરીને પેનમાં ચોંટશે નહીં. આને હવે ઊંધી કરી દઈએ છીએ. સાઈડની કિનારીઓને ચડવા માટે પેનને તમારે થોડુંક આમ આવી રીતે કરવાનું, જેથી કરીને સાઈડની કિનારીઓ પણ ચડી જશે. સહેજ ત્રાંસું કરીને ચડવી લેવાની. અહીંયા મેં બીજી પણ ઉમેરી દીધી છે, એને પણ ઊંધી કરી દઈએ છીએ. તમે જોઈ શકો છો કે મારું પેન મોટું છે તો મેં બધા ઉમેરી દીધા. મેં તેલ નાખ્યું પછી જરા પણ તેલ ઉમેર્યું નથી. એ તમે બનાવશો એટલે ખબર પડશે અને બહુ જ સરસ થાય છે, ક્રિસ્પી થઈ ગયા છે. આવી જે સાઈડ છે એને પણ ચડવી લીધી છે તેલ આગુ પાછું કરીને, જેથી કરીને અંદર રહેલો મસાલો સરસ રીતે ચડી જાય અને ઓટ્સ પણ ચડી જાય. હજુ આને તમારે આવા કડક ખાવા હોય તો કડક કરી શકો છો. આને થઈ ગયા છે અને હવે આપણે સર્વ કરીએ. તો મિત્રો જોઈ શકો છો કે કેટલા સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. ઓરેગાનો ચીલી ફ્લેક્સ નાખ્યા એટલે થોડો ઇટાલિયન ટેસ્ટ પણ અંદર આવે છે અને બાળકો પનીર નાખ્યું છે એટલે હોંશે હોંશે ખાઈ જશે અને હેલ્ધી પણ રહેવાશે. તેલવાળી છે નહીં બહુ. અને સોસ સાથે ચટણી સાથે તમે જે મન ફાવે એની સાથે ખાઈ શકો છો. આ ઘરે બનાવેલો સોસ છે. તો મિત્રો, તમે જરૂરથી બનાવજો અવનવા પ્રયોગ સાથે. તમને આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. નવી નવી રેસીપી કોઈએ નહીં બનાવી હોય એવી રેસીપી તમને મારી ચેનલમાં જોવા મળશે. ઘણી બધી રેસીપી છે ઓટ્સની, તમે જોઈ શકો છો. મિત્રો, તમે આ વિડીયો જોઈ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.